ગપા, તાપ તો લ્યા તોડી નોખે એવો પડે છે, ચોક આગળ સોયલે જઈને દે હેડો.
હા. હાર હેડો તારો.
ગપા, ઓય બેહો.
હાર હેડો.
સોયલો હારો છે.
એટલે ખલજી, આ મંદિર તો આપણે ફોનમાં જોઈએ તો હીરું જ નહીં લાગતું.
હા બોલ. મંદિર તો એનું જ છે, આપણે જોયું છે.
પણ મને તો પેલી વેમ છે.
જી.
આ આપણે બે રસ્તા પડ્યા હતા ને આ રસ્તે આ છે, એક રસ્તો જંગલમાં જતો હતો. ઈ રસ્તો જ નહીં આવે ને.
એ તો આપણે કોકને પૂછો હમણે આગળ.
હાર હેડો, હજી ઘણું ફરવાનું છે, હેડો. વાય કેટલી ઘણા બેસી રહ્યો.
આયરો દસે જોવા લાયક રસ્તો.
હારે જ લાગે તો છે, અને ના હોય તો વળી કોક આગળ હોય તો પૂછી જો.
પૂછે તો આગળ નો.
નકર પછી હેલે જાહો વળી તો.
લે ગપા, જોવા લાયક તો જગ્યા આયરી જ લાગે છે ના?
હા, હાસી વાત છે હો.
હેડો તારા આગળ.
જાતા હો આમાં તો. એટલે ખલા,
હા બોલ ગપા.
જગ્યા તો આવી જશે હો.
જગ્યા તો આવી જ છે ઓ, સુનસાન નહીં લાગતી?
લાગે જ છે એવું. આ બધું દૂધ જેટલું જૂનું લાગે છે. આ તો હજારો પુરાનું હોય ને તારનું લાગે છે. કેવું છે જોજો એ તો. એટલે ખલા, આ પેલે છે બેઠો છો.
એ ભાઈ, કેમ ઉડો છો?
એટલે ચોયથી આવ્યા છો તમે?
આ પેલી ફોનમાં આવે એ જોવા લાયક જગ્યા નહીં?
હવે હવે એ જ જગ્યા છે. એમ કરો, તમે એકદમ હમણાં આવજો. વાત કરતા ફાવે કે?
હા બોલો.
એટલે ચી બાજુથી આવ્યા તમે?
અમે તો ઘણા આગળથી આવ્યા છે.
ઘણા કે તો વય શું ખાવા આવ્યા છો?
આ બધું જોવા આયા છે.
આ જોવા આવ્યા છે બધું.
એટલે વાયકણ જોવા?
તો ચો છે બીજું જોવાનું? આ જોવા લાયક જગ્યા નહીં ફોનમાં આવે ઈ?
હોવે હવે વાયકણ જ છે.
તમે તાર હોય ના છો?
હવે હું તો વાયકણ જ રહું છું ને, બાજુ ઘર છે મારું.
એવું છે એમ?
હમ.
તો આ બધું બતાડો તારા મન.
એટલે હારી જગ્યા તમારે જોવી છે એમ?
ઓવે.
પૈસા થાય, સુખી વાત છે હોય તો.
કેટલા?
કેટલા થાય?
હવે તમે શેઠેથી આવ્યા છો એટલે હજાર રૂપિયા આલજો ને, ચાલશે આપણે.
હા. એટલે ભલા આદમી એટલા જ ના હોય.
હજાર નહીં યાર, ભલા આદમી માપે થોડા કરો.
જો ભાઈ, આટલામાં ખૂંખાર જનાવર રહેશે અને માર સિવાય બીજો જ ગોતવા જા તો લૂંટીને જતો રહે, પછી માર પર કેસ ઠોકશો તો એને મજા આવે.
હારું હેડો, વાંધો નહીં. ભલ્યા, તારે છે ને પેલા નોખા પૈસા પડે ને યાદ કાઢજો, બધા ના કાઢતા તો અજાણ્યો માણસ છે.
હારું.
સારું હેડો તો માર ચેડે ચેડે હેડે આવો તમે. એ પૈસા તો પછી આલજો, બરોબર ને?
હારું હેડો. ચાલે.
હમણાં.
હારું હેડો.
ભાઈ, આ શિખર માથે જ નહીં પડે?
હા, એટલે વાની વાત કરો છો તમે?
હા.
આ ભાઈ શું વાત કરું? અને વન ઉપર પેલા અમારા ગામના બકરો સારતા ને તો અહીંયાથી એક ડોહો રડીને અને પેલી ખાઈમાં ગયો હતો, તો હજી સુધી ડોહો દડ્યો નહીં. ચમ કહેજો?
ચમ?
ભૂત થઈને ફરે છે.
એને બાજુ જ ના ને?
ભૂતને વાગે ભલા આદમી.
જા.
હેડો આગળ હેડો, હેડો આગળ. જુઓ, આ તલાવ રહ્યું ને, આ રહ્યું બહુ જૂનું છે.
કેટલું હશે એમ જૂનું?
બહુ જૂનું એટલે બહુ જૂનું,
એટલે
એટલે આમ કેટલું જૂનું હશે?
લગભગ આ તળાવનું છે ને લગભગ બે અઢી વાર થઈ જશે. હેડો.
એલા ભાઈ, લા ત્રાસ વાગી લાગી છે ને તાર પાણી લાવો ચોકથી.
હા,
હવે લે,
પાણી પીવું છે?
ઓવે.
એક કામ કરો, તમે છે ને પેલે હેણ બે, હા, એટલે કડા હું ચોકથી પાણી લઈને આવું.
શું? હા
તરત આવજો હો, અમાર મોડું થાય છે, ઘરે જ છે.
અરે તરત આવું, તમે તાર બેહો નહીં.
હા હેડો.
સારું, અમે હોય બેઠા છો.
સારું હેડો, હું પાણી લેતા આવું.
તરત આવજો.
હેલ
પેલો પોણી લેવા જશે, આવશે કે નહીં આવે? હડજીન
એટલે આપડે મોડું થાય છે ને, અડધો કલાક થઈ જશે.
હમણાં આવતો હશે. બેહો ને હવે ઘડીક વાર ના આપણે હેડો પરા.
આયા છે ના આયા છે વળે નહીં.
હા, વળી જોઈને જાઓ પછી.
લે લે પાણી યાર, કેટલા હું તો ફરવા જઈને લેતું
લે લેજો, તમે પેલા પી લેજો ગપા.
રાખતા ને હવે પાછું બધું પીધા દઉં.
ક્યાં
આ તો સારું છે એમ, મેઠું પાણી છે.
લે તો થોડુંક પીવો, ત્રાસ ના લાગે. હું પીવું હવે, પીવો ને થોડુંક પીવો ને.
લે લ્યો ને હવે.
પોણી બાપડો પેલો ભાઈ એટલે જ લઈને આવ્યો છે.
તમારે આજે યાર શેઠ બજારમાં રખડવા જવું પડ્યું હોય.
ના ના, વાત હાસી.
જો તમારે પીવું નહીં?
ના ના, હું તો પીને આયા બજારથી.
પીને આવ્યા તા.
ઓવે.
મેલારો આપણે અહીંયા કોમ આવશે.
આમ મજા?
હા મજામાં. અને આ તો તમારે સારું જ લાવે, ને કે બીજાને તો નહીં લાવતો પાછો.
એવું?
હા
ઓવે. હેડો તાર આપણે આગળ જાવ હવે.
કપા,
હા.
કોક થાતું નહીં?
એટલે શક્કર આવે એવું ચમ થાય છે?
કોક થાય છે.
ગુજમ તો કશું નહીં, નક્કી ઠેલામાં પૈસા હશે.
હા હા, આટલા બધા રૂપિયા આ તો રાજી રાજી કરી નાખો.
જ્યારે તારી બધાની કાપ કાપ કરે છે. ના ના, અને પછી કે તમે ઓય આવો. નારિયેળ ક્યાં પડ્યા છે? મન તો લાગે દારૂડિયા જ છે, પણ અમારા ગામના નહીં લાગતા રહ્યા. નક્કી બહાર ગામના લાગે લાગે. એ ભાઈ, એ ભાઈ, હા, લાગશે. આ શું બોલ્યું? કોણ નહીં લાગતું? હવે શું કરો રાહ?
એટલે અમે ફરવા આયા હતા.
તમે કોણ છો?
હું તો આ ગામનો છું.
કેટલા જોઈશે લે?
ઠેલો આપણો.
લૂંટાઈ ગયા.
ના ના, રો નથ, રોજ આમ.
અમે મહેનત કરીને પૈસા ભેળા કર્યા હતા.
અને લૂંટાઈ ગયા.
ના ના, રો નથ.
હવે અમાર ઘરે જવા પૈસા નહીં બચ્યા, બધા લઈને જતો રહ્યો.
ફોન ને પાકીટ બધું ઠેલામાં હતું.
એવું?
પૈસા પાછા આધાર હતા.
ના ના, લો પારો. હાલ મારા પાસે કોઈ પડ્યું હોય તો તમને હાલું ઘરે જતો હતી. લો, જેટલા હોય એટલા રાખો. અને એવો થોડો પોલીસ કેસ કરતા.
નહીં રાતો બીજો.
પણ હવે તો અમે કશું પાડેલું નહીં.
અને ચિયા ગામથી આયા છો?
અમે ખૂબ શેઠેથી આયા.
એવું?
હો, બહી કિલોમીટર થી આયા છે, ફરવા આયા છે.
હમ પણ આ તો અંદર હોય એક સુર ફરે છે જ.
એવું છે?
હા, કાળો ઉખડા વાળો હતો.
હવે તમને શી ખબર?
હા હા.
ઈ તો બધાને ચોરી ચોરીને તાર પૈસા લઈને જતો રહે.
તમે એને ઓળખો છો?
હવે એ રહેતો નહીં તો આટલા ગમે ત્યાં ફરતો હશે હાલ.
ઈ ચો રહેશે? તો હાલ મળશે હીરો?
આપણે ગોતો હાડો ઝાડા તો.
હડો, જડે તો તાર ગોતા આપણે.
હડો. માણસો ના રહો આપણે. જો આટલા નહીં ચડે તો હું તમે ઠીક ઘેર મેળવા આવ્યો અને નક્કી પોલીસ કેસ કરે આપણે.
હારું, હેડો તારે.
હડો, ઈ હેડો ને.
લૂંટાઈ ગયા, લૂંટાઈ ગયા.
માણસો રાખજો, પડતા ના.
એ હારું મહેમાન.
તમે વરાગ.